હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા પશુપાલક મિત્રો? તો સવાર સવારમાં આજે એક વિડીયો બનાવી દઈશું, ઘણા દિવસો થઈ ગયા છે. તો મિત્રો, હાલ જોવા જઈએ તો ટ્રેન્ડિંગમાં એટલે કે ગાયોનો વેપાર હાલ ચાલી રહ્યો છે મિત્રો. તો તમારા બાજુ વેપાર કેવો ચાલે છે તે કોમેન્ટમાં કરજો. અમારા બાજુ તો લાખણી બાજુ તો હાલ ગાયોનો વેપાર એટલે કે 30માં પહેલે વેચાતી હતી તે ગાય હાલ 50માં વેચાઈ રહી છે. એટલે દરેક પશુપાલક મિત્રોની વિનંતી છે કે હાલ દેખાદેખીમાં ગાયોમાં પડવું નહીં, કારણ કે આગળ હવે ઉનાળો આવે છે. ઉનાળાના લગભગ હવે દિવસો બાકી રહ્યા છે 25 જેવા. એટલે જે પશુપાલન ધંધો કરે છે તે બહુ સાચવી અને ગાય ખરીદવી જોઈએ, જેથી કરીને ઉનાળાની અંદર દૂધ તો કાપી નાખે છે, પણ જે ઓફવાના જે ઓફના પ્રોગ્રામ થતા હોય છે તે ઉનાળાની અંદર ખાસ જોવા મળે છે, કારણ કે ગરમી વધુ પડે છે, તેના લીધે ગાયો હંપતી હોય છે અને દૂધ પણ આપતી નથી અને અમુક ટાઈમે જે ગાયો છે તે મૃત્યુ પણ પામે છે. એટલે દરેક પશુપાલક મિત્રોની વિનંતી છે કે પશુપાલનની અંદર દેખાદેખીમાં પડવું નહીં. અમુક તો લાખ, 1.5 લાખ, 80,000 જેવી ગાય ખરીદીને લાવતા હોય છે અને પછી તે દોવામાં ના આવે અને છેલ્લે તે એન્ડ ઉપર મૃત્યુ પામતી હોય છે. તો તે પશુપાલક મિત્રોને કશું વધતું નથી. એટલે ખાસ કરીને પશુપાલક મિત્રોને વિનંતી કે આપ હાલ દેખાદેખીમાં વેપારમાં પડવું નહીં. એટલે અમારા ફાર્મ હાઉસ ઉપર આ શંકર ગાય એચએફ વેચવાની હતી, પણ હાલ ભાવ ટાઈટ છે, એના લીધે અમે વેચાણ નથી કર્યું, કારણ કે દૂધે પણ ડેરીમાં ભરાવવું જોઈએ, જેથી નફો આવે સારો. એના લીધે જ અમે આ એચએફ શંકર ગાય વેચવાનું હવે બંધ રાખ્યું છે, કારણ કે બીજી ગાય લેવા જઈશું તો તેના સામે ડબલ પૈસા જોઈશે, કારણ કે હાલ ભાવ બહુ ઊંચો જોવા મળી રહ્યો છે. એટલે જે છે તે જ તબેલાની અંદર હાલ દોવાનું ચાલુ છે, બાકી બીજી ગાયો ખરીદવાનું હાલ બંધ છે, કારણ કે નુકસાન એક ગાય આપી જાય તો આખા તબેલાની પત્તર ફાડી નાખે. એના માટે હાલ લે વેચનું કામ બંધ કરી દીધું છે. અને જે ઘેર ઊભા છે તે હાલ દોઈને દૂધ ભરાવીએ છીએ. બાકી તો બચ્ચા ઉછેર કરવાનો હાલ ચાલુ છે, કારણ કે આવનારા સમયની અંદર આ પણ લાખ લાખ રૂપિયાની ગાયો થઈ જશે. એટલે દરેક તબેલા ભાઈઓ, તબેલો જે હોય તે ભાઈઓની નમ્ર વિનંતી કે આપણા પશુમાં જે નાના બચ્ચા હોય છે તે સારી ક્વોલિટીના ઉછેર કરવો, જેથી કરીને આવનારા સમયની અંદર આપણે જે ગાયો વેચાતી લાવવી પડતી હોય છે તે લાવવી પડતી નથી.
એટલે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જુઓ તો મિત્રો, અમારા ફાર્મ હાઉસ ઉપર અમે આજે તમને લાઈવ દેખાડી રહ્યા છીએ કેવી શંકર એચએફ ગાયો દોવરાઈ રહી છે. મશીન દ્વારા અમે દોવો છે દરરોજ. એટલે ઘણી જો ગાયો છ સાત હોય તો મશીન રાખો તો બહુ સારું છે. ઠંડી વધુ પડે છે, તેના પ્રમાણમાં એક બે વ્યક્તિ કામ કરી શકે, કે ઠંડીનું દૂધ નીકાળવું બહુ અઘરું હોય છે. તો મિત્રો, વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજા પણ આવનારા સમયની અંદર વિડીયો મૂકવાના જ છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.